તો અમદાવાદ શહેરમાં અત્યાર સુધીમાં 15 ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. અનેક રસ્તાઓ બિસ્માર હાલતમાં હોવાનું સામે આવ્યું છે. વાડજમાં આવેલ ભાવસાર હોસ્ટેલ પાસે રસ્તાની બિસ્માર હાલત જોવા મળી. બીઆરટીએસ કોરિડોરની અંદર રોડની હાલત ખૂબ દયનીય છે. મેટ્રો પિલરમાં પણ પાણી ટપકવાની સમસ્યાથી લોકો પરેશાન છે. પેચ વર્કમાં ડામરની જગ્યાએ ઈંટ અને પેવર બ્લોકનો ઉપયોગ કરાયો છે. ખરાબ રોડ રસ્તાના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કરોડો રૂપિયાનો ટેક્સ ચૂકવ્યા પછી પણ રસ્તાઓ બિસ્માર છે. મજબૂત અને ટકાઉ રોડ બનાવવાના મનપાના પોકળ દાવા સામે આવ્યા છે. મનપાના પ્રી મોન્સૂનના તમામ દાવાઓની પોલ ખુલી ગઈ છે.
સાર્વત્રિક 15 ઇંચ જેટલો જ વરસાદ સિઝન હજુ સુધી વરસ્યો છે, ત્યારે ઠેર ઠેર રસ્તાઓની જે હાલત છે, વાડજ ખાતે આવેલો ભાવસાર હોસ્ટેલનો જે બીઆરટીએસ કોરિડોર છે એ ખૂબ જ બિસ્માર હાલતમાં જોવા મળે છે. પશ્ચિમ ઝોનનો આવતો આ વિસ્તાર છે અને આ વિસ્તારની અંદર હજુ સરેરાશ 13 ઇંચ જેટલો જ વરસાદ છે આ ઝોનની અંદર પડ્યો છે, પરંતુ જે બીઆરટીએસ કોરિડોરની જે હાલત છે એ ખૂબ જ બિસ્માર જોવા મળી રહી છે. ખાસ કરીને જે વાહન ચાલકો અહીંયાથી પસાર થતા હોય છે, બીઆરટીએસ બસ જે રોડનું જે પેચ વર્ક કરવાનું હોય તે ઈંટ અને જે પેવર બ્લોક છે તેનાથી કરવામાં આવ્યું છે, જેના કારણે બસ જે અહીંયાથી પસાર થતી હોય છે ત્યારે જે પેસેન્જરો છે એ પેસેન્જર ખૂબ જ મોટી મુશ્કેલી અનુભવતા હોય છે. જે પ્રકાર રોડની હાલત છે સમગ્ર શહેરની અંદર જોવા મળી રહી છે, જેના કારણે જે કમર દર્દના જે દર્દીઓ છે તેમાં પણ ભારે વધારો જોવા મળી રહ્યો છે. એક બાજુ ચોમાસાની સિઝન છે, અમદાવાદ શહેરની અંદર અનેક રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. તંત્ર પણ હજુ પણ ઘોર નિંદ્રામાં હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે. દર વર્ષે કરોડો રૂપિયાનો ખર્ચ કરીને માત્ર ને માત્ર રોડ બનાવવા માટે ખર્ચ કરવામાં આવતો હોય છે, પરંતુ એ રોડના કેવા પ્રકારનો રોડ બનાવવામાં આવે છે તેનું ઉત્તમ ઉદાહરણ હાલ ભાવસાર હોસ્ટેલ ખાતે જોઈ શકાય છે કે જે રોડ તૂટ્યા બાદ જે પેચ વર્ક કપચી સાથે સાથે ડામરથી કરવાનો હોય, પરંતુ તેની જગ્યાએ પેવર બ્લોક અને ઈંટના ઉપયોગ કરવામાં આવ્યો છે અને તેનાથી આખું જે રોડ છે એ બનાવવામાં આવ્યો છે. ઉપરથી મેટ્રોનું જે પાણી છે એ ટપકી રહ્યું છે. બીજી બાજુ રોડ છે અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. રોડ તૂટ્યા છે. કોર્પોરેશન દ્વારા શહેરના જે અન્ય માર્ગો છે ત્યાં પણ દાવા કરવામાં આવે છે કે રોડ મજબૂત અને ટકાઉ બનાવવામાં આવશે, પરંતુ અત્યાર સુધી 2023-24ની વાત કરવામાં આવે તો 140 કરોડથી પણ વધારે ખર્ચ છે રોડ બનાવવા માટે ખર્ચી દેવામાં આવ્યો છે, પરંતુ અમદાવાદ શહેરના લોકોને ઉત્તમ ગુણવત્તાવાળો રોડ મળ્યો નથી. કેમેરામેન નરેશ રાજકોટ સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.